નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, આજે આપણે ધોરણ બે ગુજરાતી એકમ નંબર બાર કાર્ડ નંબર નવ સ્વાધ્યાય પોથીમાં લેખન કરવાનું છે. જે બાળકો પાસે સ્વાધ્યાય પોથી ન હોય તે તમારી નોટબુકમાં પણ આ સરસ લેખન કરી શકો છો. હવે તમને દેખાય છે કે ખૂબ સુંદર મજાનું એક ચિત્ર આપ્યું છે. તમારે ચિત્રને આધારે વાક્યો લખવાના છે. અહીં લખાઈ દીધું છે કે ચિત્રને આધારે વાક્ય લખો, તેવું આપેલું જ છે. તો બાળમિત્રો, તમારે તે જ કામ અહીં કરવાનું છે. હવે આપણે ચિત્ર જોઈ લઈએ. ચિત્રમાં તો તમને ખૂબ મજા પડે તેવું કામ છે. તમને તો સૌથી પહેલા તો શાળા હોય એવું તમને ચિત્રમાં દેખાય છે. શાળામાં બાળકો રમી રહ્યા છે. બે અહીં બાળકો છે એ વાંચી રહ્યા છે. અહીં આ બાળક છે એ વિકલાંગ છે, પગે ચાલી શકતો નથી, છતાં ખૂબ સરસ રમે છે. અહીં આ એક છોકરો, બે છોકરીઓ દોરી કૂદી રહ્યા છે. અહીં છોકરાઓ બીજા પણ અહીં રમી અલગ અલગ રમતો રમી રહ્યા છે. તો બાળકો ખૂબ અહીં બંને બે બાળકો છે એ નાસ્તો કર્યા કરી રહ્યા છે. આમ અલગ અલગ કામ અહીં થઈ રહ્યું છે. તો આપણે આના આધારિત તો ઘણા બધા વાક્યો બનાવી શકીએ છીએ. તો હવે નીચે તમારે માટે એક લીટી આપી છે, ત્યાં તમારે વાક્ય લખવાના છે. તો તમે ત્યાં ખૂબ સરસ વાક્ય બનાવશો અને લેખન કરી શકશો. થોડાક વાક્ય હું તમને બનાવી દઉં છું, બાકીના વાક્યો તમારે લખવાના છે. તો આપણે તેમનું લેખન કરીએ. આ શાળા છે. અહીં મેં પહેલું વાક્ય લખ્યું છે, આ શાળા છે. હવે હું બીજું વાક્ય લખું છું. શાળામાં બાળકો રમે છે. આ વાક્ય બીજું બનાવ્યું. તમારે આ રીતે વાક્ય બનાવતા જવાના છે અને નીચેની લીટીમાં એક એક વાક્ય લખો તો પણ ચાલે. તો તે રીતે તમે વાક્ય બીજું વાક્ય નીચેની લાઈનમાં લખો તો રીતે તમે પણ લખી શકો છો. તો અહીં બીજી લાઈનમાં આપણે બીજું વાક્ય બનાવી શકીએ. બે બાળકો નાસ્તો કરે છે. આ મેં ત્રીજું વાક્ય લખ્યું. આ રીતે તમારે વાક્ય લખતું જવાનું છે અને ખૂબ ચિત્ર ચિત્રના આધારિત તમારે લેખન કરવાનું છે. ત્રણ બાળકો દો દોરી કૂદે છે. આવું પણ તમે લખી શકો. ચિત્ર જોવાનું અને એમાં તમને જે દેખાય તેનું સરસ વાક્ય બનાવી અને તમારે તેમનું લેખન કરવાનું છે. તો બાળ મિત્રો, એવી જ રીતે તમે જગ્યા આપી છે તો જગ્યામાં તમારે લેખન કરતું જવાનું છે. આ બધા જ વાક્યો તમે ખૂબ સારી રીતે લખજો. હવે બાળ મિત્રો, આ આગળના જ પેજની અંદર ખૂબ સરસ વાક્યો બનાવવાના છે. અહીં જો બાળ મિત્રો, કચ્ચ અને ર અહીંથી લીધો છે એટલે કચ્ચર શબ્દ અહીં બન્યો છે. આપણે તેની જ જેવો બીજો શબ્દ બનાવવાનો છે, જે બીજા ભાગની અંદર આપણે બનાવીશું. તો ચાલો બાળ મિત્રો, ખૂબ સરસ એક શબ્દ એમાં બનાવીએ. અહીં ખચ્ચ આપ્યું છે અને ર અહીંથી લઈશું તો શબ્દ બનશે ખચ્ચર. તો ખ ચ ર, તો ખચ્ચર શબ્દ આ રીતે બને છે. બીજો શબ્દ જબ્બર, તો જબ્બર લખવાનો છે. ત્યાર પછી બબ્બર, તો બબ્બર લખજો અને ગબ્બર. આ રીતે શબ્દ તમારે બનાવતો જવાનો છે અને તમારી નોટબુક અથવા તમારી સ્વાધ્યાય પોથીમાં તેમનું લેખન કરવાનું છે. તો બાળ મિત્રો, તે કરો. ત્યાર પછી વાક્ય શબ્દ આપ્યા છે, વાક્યો આપેલા છે, તમારે વાંચવાના છે અને નીચે જોઈને જોઈને ફરીવાર લખવાના છે. તો જોઈએ, જભ્ભો શબ્દ છે અને તેના ઉપરથી વાક્ય બનાવ્યું છે, મારા પપ્પા જભ્ભો પહેરે છે અને નીચે નીચે લીટી ખાલી આપી છે, તો ત્યાં આપણે આ વાક્ય તમારે લખવાનું છે. તો ચાલો જોઈને જોઈને વાક્ય લખીશું અને સાથે તેમનું વાંચન કરશું. મારા પપ્પા જભ્ભો પહેરે છે અને પૂર્ણ વિરામ. ત્યાં આપણે ગોળ મીંડું કરશું એટલે પૂર્ણ વિરામ થશે. આ રીતે મેં એક ઉદાહરણ તમને કરી બતાવ્યું છે. તો શબ્દ તમારે વાંચવાનો, એના આધારિત વાક્ય વાંચવાનું અને નીચે તે વાક્ય જોઈ જોઈને લખવાનું. અહીં રસગુલ્લા, તો શબ્દ એના ઉપરથી વાક્ય બનાવ્યું, મને રસગુલ્લા ખૂબ ભાવે છે. ડબ્બો, આ ખાંડનો ડબ્બો છે. તે જ રીતે શબ્દો તમે વાક્ય આપ્યા છે, તમારે લખતા જવાના છે. અહીં લખ્યું છે બચ્ચા, મરઘીના ચાર બચ્ચા હતા. તો અહીં તમારે વાક્ય લખવાનું છે. ફુગ્ગા, મેળામાંથી ફુગ્ગા લીધા, તે શબ્દ વાક્ય અહીં લખવાનું છે. તો આ રીતે તમારે સ્વાધ્યાય પોથીનું લેખન કરો અને આવા જ વાક્યો શબ્દો ઉપર તમે સરસ રીતે લેખન કરી શકશો. તો બાળ મિત્રો, અહીં આપણે જોડાક્ષરોવાળા વાક્યો જોયા, શબ્દો જોયા અને ખૂબ મજા પડે તેવા વાક્યો પણ બનાવ્યા. આવા શબ્દો અને વાક્યોની એક આપણે કસોટી લઈશું, તે પણ બાળકો તમે ખૂબ સરસ રીતે આપજો. આવજો બાળ મિત્રો.